મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, ખેડૂત આગેવાન, ભાવનગર. અત્યારે આવતી ત્રેવીસ તારીખ છે, ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસ ડિસેમ્બર, એ ભારતના પાંચમા વડાપ્રધાન ચૌધરી ચરણસિંહજીની જન્મ જયંતિ છે અને વડાપ્રધાનશ્રીએ ખેડૂતો માટે એક જબરજસ્ત કામ કરેલું છે. એટલે એના જન્મદિવસને ભારતની અંદર ખેડૂતો કિસાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એટલે અમે ત્રેવીસ તારીખે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ખોડિયાર માતાજીના મંદિરે મહુવા તાલુકા અને જેસર તાલુકાના ખેડૂતોને બોલાવી અને ચૌધરી ચરણસિંહજીની જન્મદિવસને કિસાન દિવસ તરીકે ઉજવી અને ચૌધરી ચરણસિંહજીના જીવન ચરિત્ર વિશે વાત કરશું. અને બાકીના અત્યારે હાલના ખેડૂતોના જે પ્રશ્નો છે, ડુંગળીના છે, કપાસના છે, અને અત્યારે ધગધગતો પ્રશ્ન ડુંગળીની નિકાસબંધીનો જે છે અને તાર ફેન્સિંગ, રોજ ભૂંદડા, જંગલી જાનવર, વીજળી, અમારા ખેત પેદાશના ભાવ, શેત્રુંજી ડેમનું પાણી વગેરે જે ખેડૂતોના અનેક પ્રશ્નો છે એની એમાં ચર્ચા કરશું. અને તળાજા અને જેસર અને મહુવા તાલુકાનું ખેડૂત કલ્યાણ સંગઠન તરીકે એક સંગઠન અમે તે દિવસે રચના કરવાના છીએ. એટલે મહુવા અને જેસર તાલુકાના ખેડૂતોને મારી વિનંતી છે કે તમે ત્રેવીસ તારીખને શનિવારે સવારે દસ વાગે મહુવા માર્કેટ માર્કેટિંગ યાર્ડમાં આવજો. અને એવી જ રીતે પાછું એ જ દિવસે બપોર પછી તળાજા માર્કેટિંગ યાર્ડમાં પણ ચૌધરી ચરણસિંહજીના જન્મદિવસની ઉજવણી કરશું અને ત્યાંના તળાજા તાલુકાના ખેડૂતોને પણ અમે જાહેર આમંત્રણ આપીએ છીએ. અને તળાજા બપોર પછી ત્રણ વાગ્યે માર્કેટિંગ યાર્ડમાં આ જ પ્રોગ્રામ અમે કરવાનો છે.
પેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પેલા ઘંટડી બટન છે તેને પણ દબાવી દો, જેથી કરીને ખેડૂતોને લગતા તેમજ અન્ય યાત્રાધામોના વિડીયો પણ તમને મળતા રહે. તો મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ અને બાપા સીતારામ.